નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે પ્રખ્યાત તબલાવાદક પંડિત ભવાની શંકરનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતના પ્રખ્યાત તબલાવાદક પંડિત ભવાની શંકરનું હાર્ટ એટેકના કારણે અવસાન થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે 67 વર્ષની વયે દુનિયાને અલવિદા કહ્યું છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભવાની શંકરના પરિવારજનોએ આ માહિતી આપી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભવાની શંકરના અંતિમ સંસ્કાર આજે બપોરે 12 વાગે મુંબઈ પશ્ચિમ બોરીવલીમાં કરવામાં આવશે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે અંતિમ દર્શન માટે પાર્થિવ દેહને ઘરે જ રખાયો છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો અહીંયા સંગીત જગતની તમામ હસ્તીઓ અંતિમ દર્શન કરવા પહોંચશે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.